નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અદિતિ રાત્રે 8 વાગ્યે ઘરે આવે છે અને ઘરનો દરવાજો ખોલે છે. ત્યાં અનુરાગને સિગરેટ પીતા જુએ છે અને ગુસ્સામાં, તમને કહ્યું છે કે સિગરેટનું વ્યસન મૂકો, એવા તો શું દુઃખ છે તમારા જીવનમાં? હું પૂરતી નથી. તમને તમારા મિત્રો જ દેખાય છે, તે કહે તે જ તમારે કરવું છે. મારી કોઈ કિંમત જ નથી તો લગ્ન જ શું કામ કર્યા? મારી સાથે રહેવું હતું ને આખું જીવન તમારા મિત્રો સાથે. અદિતિનો સુંદર ચહેરો લાલ ચહેરામાં પરિણમતો હતો. અરે અદિતિ, શાંત થા, એવું કંઈ નથી. સિગરેટ હું પીતો જ નથી. આ તો ઓફિસે એકવાર અજયે બહુ કહ્યું એટલે એક પીધી હતી અને હવે ક્યારે અહીં ઘરે તારી સામે જ પીવું છું, તારાથી કંઈ છુપાવીને નહીં. હા, એ તો ઓફિસે તમારું નામ ખરાબ ન થાય એટલે ઘરે પીવો છો, બધા સામે તો ખૂબ જ સારા દેખાવ છો. અજયે આજે સિગરેટ પીવાનું કહ્યું, કાલે એમ કહેશે કે પત્ની તો જૂની થઈ ગઈ, તેને છૂટાછેડા આપી દે, બીજા લગ્ન કર. તો તમે કરશો? અદિતિ ટેબલ પર પડેલા કાચના ગ્લાસને ઘા કરતા બોલી. અનુરાગ અદિતિ પાસે આવે છે, પ્રેમથી તેના માથા પર હાથ ફેરવે છે અને કહે છે, મારી અદુ, હવે આવું નહીં થાય. આજથી જ સિગરેટ મૂકી દઉં છું બસ. પણ અદિતિ માનતી નથી. તે ગુસ્સામાં જ અનુરાગને લપકી મારીને ખસી જાય છે અને કહે છે, આવું વચન તમે અને કેટલી વાર આપ્યું છે? હંમેશાં ફરીને ફરી તોડી જ છો. હવે આજે તમારે નક્કી કરવાનું છે, સિગરેટ અથવા તો હું. અનુરાગ આ સાંભળીને થોડો મસ્તીમાં આવી જાય છે, એક મારી જાન છે અને એક મારી જાનેમન, બે માંથી હું કૌને પસંદ કરું? અદિતિ આ સાંભળીને, હા, તો તમારી જાનેમનને રાખો, હું જાઉં છું. એક્ટિવાની ચાવી લઈને ઘરની બહાર નીકળવા જાય છે. અનુરાગ તરત જ તેને રોકે છે. અદિતિ હાથ છોડાવીને નીકળી જાય છે, કારણ કે અદિતિની બહુ ખરાબ એક આદત હતી, જ્યારે પણ તે ગુસ્સામાં આવે ત્યારે એક્ટિવા ખૂબ જ ઝડપથી ચલાવીને તેની એક એકાંત જગ્યા હતી શહેરની બહારે એક રસ્તા પર ખૂણામાં એક પાટલી હતી, ત્યાં જઈને બેસીને ખૂબ જ રડતી. તે રસ્તો શહેરથી ખૂબ જ દૂર હતો એટલે ત્યાં મોટા વાહનોની અવરજવર રહેતી અને અનુરાગ હંમેશાં તેને ત્યાં મનાવવા જતો હતો. આજે પણ કંઈક એવું જ થયું. અદિતિ એક્ટિવા લઈને નીકળી જાય છે. અનુરાગ તરત જ તેની પાછળ કારની ચાવી લે છે, ઘર બંધ કરીને જાય છે. અદિતિ ગુસ્સામાં ક્યાંની નીકળી જાય છે, પરંતુ અનુરાગને તે રસ્તો ખબર હતી એટલે તે કાર તે રસ્તા તરફ ચલાવે છે. અનુરાગ થોડી જ વારમાં અદિતિની એક્ટિવા પાછળ આવી જાય છે અને કારમાંથી જ હોર્ન વગાડે છે, પરંતુ અદિતિ સાંભળે કોનું? એક તો રાત્રિનો સમય અને તેમાં પણ અદિતિ આટલા ગુસ્સામાં. અનુરાગ કંઈક વિચારે ત્યાં સામેથી એક મોટી ટ્રક આવે છે અને અદિતિ તે જોઈને બેલેન્સ ગુમાવે છે અને ટ્રક સાથે જ જોરથી તેની એક્ટિવા અથડાય છે. અદિતિ એક તરફ અને તેની એક્ટિવા એક તરફને ન થવાનું થઈ ગયું. પાછળ જ અનુરાગ કારમાં આ જોઈ આઘાત અનુભવે છે. તરત જ કાર ઊભી રાખી અદિતિ પાસે દોડીને જાય છે.
ટ્રકવાળાને બૂમ પાડે છે, પણ તે સાંભળે. અકસ્માત થાય એટલે તે તો તરત જ ત્યાંથી નીકળી જાય. અદિતિને માથામાંથી લોહી નીકળતું હોય છે. અનુરાગ તરત જ અદિતિને તેની બાહોમાં લે છે, સાથે ખૂબ જોરથી રડે છે અને તેને ઊંચકીને તેની કારમાં સુવડાવી કાર ચાલુ કરી હોસ્પિટલ તરફ લે છે. હોસ્પિટલ પહોંચી અદિતિને તાત્કાલિક સેવા વિભાગમાં લઈ જાય છે. ડોક્ટર અનુરાગને કહે છે, તમે હોસ્પિટલનું ફોર્મ ભરો, ત્યાં અમે દર્દીની તપાસ ચાલુ કરી. અનુરાગ ફોર્મ ભરીને તરત જ અદિતિના રૂમ પાસે જાય છે. અદિતિ ખૂબ જ ગંભીર હાલતમાં સૂતી હોય છે. ત્યાં ડોક્ટર બહારે આવે છે અને અનુરાગને પૂછે છે, દર્દી તમારા પત્ની જ છે ને? અનુરાગ માથું ચલાવી હા પાડે છે અને પૂછે છે, શું થયું છે મારી અદિતિને? માથામાંથી બહુ લોહી નીકળ્યું છે, પણ ચિંતા જેવું નથી અને એક બાજુ પડવાના લીધે તેના જમણા હાથ પર ભાર આવ્યો છે એટલે તે હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, સાથે એક બોટલ લોહીની ચડાવી છે, જેટલું માથામાંથી વહી ગયું છે તે આપ્યું છે. એક મહિનો તમારે તેનું ધ્યાન રાખવું પડશે, જેટલો આરામ વધારે કરશે તેટલું જ જલ્દીથી સારું થશે. તમે દવા અને સારવારના પૈસા તે બધું ત્યાં સમજી લો અને અત્યારે અદિતિ બેહોશ છે, થોડી વારમાં તે ભાનમાં આવશે, ત્યાર પછી તમે તેને મળી શકશો અને હું તેની હાલત જોઈને કહીશ કે ક્યારે ઘરે લઈ જઈ શકશો. બોલીને ડોક્ટર ચાલ્યા જાય છે. અનુરાગ ત્યાં બેઠા બેઠા વિચાર કરે છે, આ બધું મારા લીધે જ થયું છે. મેં સિગરેટ મૂકી દીધી હોત તો આજે અદિતિ આમ ઘરની બહારે નીકળી જ નાહિત, આવું કંઈ થયું જ ના હોત. ત્યાં જ હોસ્પિટલની નર્સ આવે છે. અનુરાગને કહે છે, તમારા પત્ની ભાનમાં આવ્યા છે, તમે તેને મળી શકો છો. આભાર કહીને અનુરાગ અદિતિ પાસે જાય છે, તેનો હાથ પકડીને ખૂબ રડે છે, સાથે માફી માગે છે. અદિતિ આજુબાજુ જોવે છે, સાથે તેના હાથ પર જોવે છે, ત્યારે તેને ખબર પડે છે કે મને હાથમાં કંઈક થયું છે અને તે કેવી રીતે અહીં પહોંચી તે યાદ આવી જાય છે. અનુરાગ તેને હાથમાં ફ્રેક્ચર આવ્યું તે કહે છે અને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવીને, હવે ક્યારેય સિગરેટ નહીં પીવ, તને વચન આપું છું, આ વચન તોડીશ પણ નહીં તેવું પણ સાથે વચન આપું છું. ચાલો, અંતે મારો અકસ્માત સફળ થયો, અદિતિ હસતા હસતા બોલી. હવે તારે પણ મને વચન આપવું પડશે કે તું આમ ગુસ્સામાં ક્યારેય એક્ટિવા નહીં ચલાવે અને મને મૂકીને ક્યાંય નહીં જાય. હા, પણ તમને તમારી જાનેમન સાથે રહેવું હતું એટલે તમારી જાન ત્યાંથી ચાલી ગઈ. અરે મારી અદુ, ના, મને જાન જ જોઈએ છે, જાનેમન નહીં, અનુરાગ અદિતિનું નાક ખેંચતા ખેંચતા બોલ્યો. ડિક્ટર આવે છે, અદિતિની તબિયત જોવે છે અને અનુરાગને કહે છે, કલાક પછી તમે તમારી પત્નીને ઘરે લઈ જઈ શકશો, પણ એક મહિનો ખાસ તેનું ધ્યાન રાખજો. હા ડોક્ટર, એક મહિની નહીં પરંતુ આખી જિંદગી તેનું ખાસ જ ધ્યાન રાખીશ. સરસ કહીને ડોક્ટર ચાલ્યા જાય છે. અદિતિને અનુરાગ પર ખૂબ પ્રેમ આવે છે. તે કહે છે કે પહેલી ટૂંક વાળો ક્યાં?
મારે તેને ધન્યવાદ આપવા છે. તે સામે આવ્યો એટલે મારો અકસ્માત થયો અને તેના લીધે જ તમે સિગરેટ મૂકવાનું વચન આપ્યું. અનુરાગ મોઢું બગાડતા બોલ્યો, હા, તે તો ચાલ્યો ગયો, તેને શું છે? હું ગભરાઈ ગયો હતો તને માત્ર ખોવાના ડરથી અને તારે તેનો ધન્યવાદ કરવો છે. જે હોય તે ચલો, મને પણ માફ કરી મારા જાન, અદિતિ પ્રેમથી બોલી. અનુરાગ આ સાંભળીને અદિતિને ગાલમાં એક કિસ કરે છે. વાતો પૂરી થાય છે, ખાલી એકબીજાને આંખથી જ નિહાળ્યાં કરે છે, સાથે પ્રેમ વરસતી જાય છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.